જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું મારા આજના નવા વિડીયોમાં. તો આજનો આ વિડીયો જે લોકો સિલાઈ કામ કરે છે તેના માટે ખૂબ જ ઉપયોગી થવાનો છે. જે લોકોને સીવતા તો આવડે છે પણ કટિંગમાં પ્રોબ્લેમ થાય છે અને ફિટિંગ પરફેક્ટ નથી આવતું, તો આજનો આ વિડીયો ખાસ એમના માટે છે. તો છેલ્લા 6 મહિનાથી હું આ રીતે બ્લાઉઝના ફરમા બનાવીને ઓનલાઈનમાં વેચું છું અને ઘણા લોકો ઓર્ડર પણ કરે છે અને ફિટિંગ પણ એકદમ પરફેક્ટ આવી જાય છે. તેના જે લોકોના રિવ્યૂ છે તે હું તમને આપી દઈશ સ્ક્રીન ઉપર, તો એ પ્રમાણે. અને આ ફરમાનો ફાયદો એ છે કે જે લોકોને કટિંગ બિલકુલ નથી આવડતું છતાં તે આ ફરમાનો યુઝ કરીને બ્લાઉઝ એકદમ પરફેક્ટ સીવી શકે છે અને ઓછા સમયમાં. કટિંગમાં કમસે કમ કલાક તો અમુક લોકોને લાગતી જ હોય જે સ્ટાર્ટ કરતા હોય, પણ આનાથી કટિંગ તમે માત્ર ને માત્ર 10 મિનિટમાં કરી શકો છો. એટલે કે 1 કલાકનું કામ તમારે 10 મિનિટમાં થઈ જાય છે, એ પણ એકદમ પરફેક્ટ ફિટિંગ સાથે. આને ડાયરેક્ટ કાપડ ઉપર રાખી અને કટિંગ કરી દેવાનું રહે અને પછી સીવી દેવાનું. અને જો કદાચ સીવતા પણ ન આવડતું હોય તો મારી યુટ્યુબ ચેનલ પર તમને ઘણા બધા એવા વિડીયો મળી જશે જેમાં મેં તમને બ્લાઉઝ સીવતા પણ શીખવાડ્યું છે, તો એનો પણ કંઈ પ્રોબ્લેમ નહીં આવે. અને જો ફરમાનો યુઝ કરતા નથી આવડતો તો તેનો પણ એક વિડીયો બનાવેલો છે, તેની લિંક હું તમને કોમેન્ટ કરીને કહેજો એટલે આપી દઈશ. તો આ રીતના ફરમા આવે છે અને આ ફરમો 36 સાઇઝનો છે, તો એમાં ઉપર મેં 36 એમ લખેલું છે. 5 ભાગ આવે કટોરીવાળા ફરમામાં, જેમાં કટોરીના આગળના ભાગ 3 આવે અને પાછળનો અને બાંય. આ રીતે પ્રિન્સેસ કટ બ્લાઉઝનો ફરમો આવે છે, ચાર ટક્સ બ્લાઉઝનો ફરમો આવે છે. તો ઓર્ડર કરવા માટે શું શું પ્રોસેસ હોય તે તમને આગળ કહીશ. તો પહેલાં તો એ નક્કી કરવાનું કે તમારે કયા બ્લાઉઝના ફરમા લેવા છે. જો તમારે તમારા પ્રમાણે સાઇઝના બનાવડાવવા હોય તો પણ તમે બનાવડાવી શકો, અથવા હું આખા સેટ જ રાખું છું જેમાં બધી સાઇઝના ફરમા આવી જાય છે, એટલે કે એમાં તમારે માપ કહેવાની જરૂર નહીં પડે, હું મારી પ્રમાણે બનાવીને મોકલાવું છું. અને જો તમારે કોઈ પણ એક સાઇઝનો લેવો હોય તો પણ તમે ઓર્ડર કરી શકો છો, આખો સેટ લેવો હોય તો પણ તમે ઓર્ડર કરી શકો છો. અલગ અલગ પેટર્નના ફરમાના આખા સેટ આવે છે, કટોરીનો આખો સેટ આવે છે, પ્રિન્સેસ કટનો આખો સેટ આવે છે. આખા સેટમાં મતલબમાં 7 અલગ અલગ સાઇઝ આવે, 30થી 42, એટલે કે કોઈ પણ સાઇઝનું બ્લાઉઝ તમે આસાનીથી સીવી શકો છો. કસ્ટમરનું હોય, તમારું હોય અથવા તમે શીખતા હોવ તો પણ તમે આ બધી સાઇઝના ઓર્ડર કરી શકો છો, તમારે આસાની રહે અને તમારી કમાઈ પણ ડબલ થઈ જાય. તો આપણે તો શું, બ્લાઉઝનું ફિટિંગ આવી જાય એટલે કસ્ટમર તો વધવાના જ છે અને ઓછા સમયમાં આપણે વધારે કામ કરશું એટલે કમાઈ ડબલ થશે જ. એટલા માટે તો અમુક લોકોને આ ફ્રોડ પણ લાગી શકે છે, પણ આ ફ્રોડ નથી. એકવાર તમે જાણકારી મેળવી લેજો અને હું તમને સ્ક્રીનશોટ પણ મેં તમને દેખાડી દીધા છે એ પ્રમાણે ઘણા લોકો ઓર્ડર કરે પણ છે અને પરફેક્ટ ફિટિંગ પણ આવી જાય છે. ફિટિંગની તો 100% ગેરંટી જ આવશે. જે પણ સાઇઝનો તમે ઓર્ડર કરો છો એ પ્રમાણે એનું ફિટિંગ એકદમ પરફેક્ટ આવશે.
તો ઓર્ડર કરવા માટે સ્ક્રીન પર આપેલા નંબર પર કોન્ટેક કરી દેજો. વોટ્સઅપ પર જ આપણે ઓર્ડર એક્સેપ્ટ કરીએ છીએ અને એડ્રેસ ને બધું તમારે વોટ્સઅપ પર જ મોકલવાનું રહે, એટલે તમને ઘરે બેઠા ફરમાં કુરિયર થઈ જશે. તમારે કોઈ પણ લેવા જવાની પણ જરૂર નહીં પડે. તો સુરતથી હું મોકલાવું છું, ઓલ ઓવર ઇન્ડિયામાં કુરિયર થઈ જશે, એટલે તમે કોઈ પણ જગ્યાએ રહેતા હો ત્યાંથી તમે ઓર્ડર કરી શકો છો. જો તમારે ઓર્ડર કરવો હોય તો એકવાર જાણકારી જરૂર મેળવી લેજો. બાકી તો મારી આ યુટ્યુબ ચેનલ પર તમને ઘણું બધું શીખવા પણ મળશે. હું સીવતા શીખવાડું છું, બધું જ શીખવાડું છું, કટિંગથી લઈને સ્ટિચિંગ સુધી, કઈ રીતે કટિંગ કરવું, કઈ રીતે સીવવું, અને એ પણ એકદમ ઇઝી અને આપણી ગુજરાતી ભાષામાં જ, એટલે તમને આસાનીથી સમજ આવી જાય. હું રોજ નવા નવા ટોપિક પર વિડીયો લઈને આવું છું અને જે લોકો મને કોમેન્ટ કરીને કહે છે કે મારે આ શીખવું છું, તો એનો વિડીયો હું પહેલાં બનાવવાની હું પૂરી કોશિશ કરું છું. એટલે જો તમારે પણ કંઈ નવું શીખવું હોય તો તમે મને કોમેન્ટ કરીને કહી શકો છો. અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને જે પણ હું નવા વિડીયો બનાવું એ તમને જોવા મળી જાય એટલા માટે. તો હવે મળશું આપણે બીજા વિડીયોમાં. ઓર્ડર કરવો હોય તો કોન્ટેક કરી દેજો અને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. જય શ્રી કૃષ્ણ.